કેમ કરીને શું કહું છું રાજ?
લો બા, આ પચાસ હજાર રૂપિયા છે. ઓલા આમાંથી વીસ હજાર છે ને ભૂપત કાકાને આપી આવજો, એટલે એને ધક્કા ખાવા મટે અને આપણે ઉપાધિ જાય.
હા પચાસ હજાર, પણ તું લાવ્યો ક્યાંથી?
બા, આ પચાસ હજાર રૂપિયા હું વહુનો શેન વેચીને લાવ્યો.
વહુનો સેન વેચ્યો? એલા મને પૂછવું તો જોઈ, એના બાપને ખબર પડશે કે એની દીકરીને સેન વેચ્યો અને આ એના પૈસા ખાઈ રહ્યા તો એ આપણને ઠપકો નહીં દે?
બાપ, મેં વહુને એ જ કીધું, એને મને પરાણે શેન આપ્યો. એ કે તમે વેચી આવો અને ભૂપતભાઈના પૈસા આપી દો, એટલે આપણે એ કે રોજનું સાંભળવાનું નહીં. કે કે એની વહુએ મને જેમ ફાવે એમ બોલતી હતી અને એનો છોકરો તમને જેમ ફાવે એમ કે, પછી આપણે કેટલાક જવાબ દેવા, એની કરતાં તમે શેન વેચી નાખો.
બટા વહુ તો કે, પણ વેવાય આપણને શું કે? વેવાઈને થોડી ખબર પડે કે એની દીકરીએ પરાણે સેન આપ્યો તો.
બા, એ તો એ જીગુ એના બાપાને કહે નહીં કે ભાઈ મેં જ આપ્યો તો શેન.
જો કે ખરા અને સેલી ઘડીએ ફરીએ જાય, કોઈનું કાંઈ કહેવાય નહીં.
પછી અરે બા, કેવી વાત કરો છો, જીજ્ઞા કોઈ દી આમ ન કરે. એને જો એ એને દેવો ન હોય તો થોડી સામે આલીને મને કહે. અને બા, હું તમને શું કહું, એને છે ને પેટમાં દુખે છે હજી, એટલે મેં એને કીધું હાલ દવાખાને, તો એ ના પાડે છે. મને કે તમે છે ને પહેલાં ભૂપતભાઈના પૈસા ચૂકવી દો, ખાતરના ને બિયારણના બધા ચૂકવી દો ને પછી આપણે દવાખાને જાઓ. એ કોઈ વાતે માનતી નથી.
ત્યાં સુધી એને આમને આમ દુખાવો સહન કરવા દેવાય?
હું એ જ કહું બા એને, પણ એ છે ને આ એનો જીવ બાળા કરે છે ને આ બધી ઉપાધિ છે ને એને બહુ થાય આપણી કરતા છે, એટલે એમાંથી સારી નથી થતી હરખી. જ્યારે હોય ત્યારે એકને એક બળતરા કરે કરે. તમે કેટલીક બળતરા કરશો, તમે કેટલી?
એક મારી એક વાત સાંભળે, આ કેટલા પસા છે ને એમાંથી ઓલાને તો વીહ જ દેવાના જ ને, બાકીના ત્રીમાંથી એની દવા કરાય, પાછું બતાવી જા.
હા બોલો ને બા. હા
અને કદાચ ઓપરેશનનું કહે ને એટલામ થઈ જાય તો ઓપરેશન કરાવી જ નાખીએ.
હા બા, એ વાત તમારી સાચી, હું એમ જ કરું. અને આ છે ને કપાસના ને તલના પૈસા જે આવે ને વધે ને પૈસા, એટલે પહેલાં એનો શેન હું છોડાઈ આવી.
હા હા સાચી વાત,
હા, આ પૈસા છે ને તમે એને આપી દેજો અને તમે છે ને વહુને સમજાવજો કે
પણ આ તો પસા છે ને, મારે તો વીહ જ દેવાના જ ને, તો કાઢીને લઈ.
હા લાવો હું કાઢી દઉં તમને.
લ્યો હવે પૂરા આ ત્રીસ હજાર છે ને એ તમે મૂકી દેજો હાંસવીને, દવાખાને જાય ને વહુને લઈને ત્યારે પાછા મારે જોહે.
પણ સાંભળ ને, ઓલા ભૂપતભાઈને ઘેરે અટાણે જ જાઉં છું. આ તું છે ને પટારા મૂકી દેજે, એમાં મારું ઓલું પડ્યું છે ને પાકીટ જેવું, એમાં મૂકી દેજે.
હા, અને હું તમને શું કહું છું, એને છે ને કહી દેજો કે તમારા છોકરાને કહી દેજો ને તમારા છોકરાની વહુને કહી દેજો કદાચ વીસ હજાર તમને એમને આપી દીધા એટલે તમારે નંબરે હિસાબ પૂરો.
બધાયની વચ્ચે આપે એટલે પછી કોઈ આપણને બે શબ્દ કહી ન જાય.
હા એમ. હા, અને એને કહેજો કે અમે છે ને તમારા પૈસા જાણી જોઈને નહોતા વાપરવા, આ તો અમારે મુસીબત હતી ને એટલે અમે વાપર્યા, એટલે એને ખબર પડે કે આપણો ઈરાદો એવો નહોતો કે આપણે પૈસા એના પડાવી લઈએ, પણ આ તો આપણે ઓચિંતાની એવી જરૂર પડી એટલે આપણે પૈસા એના વાપરવા પડ્યા. આ કે કોઈના પૈસા કોઈ વાપરે ખરું બા?
હા, શું કહું, એ ભગવાન દુશ્મનને આવા દાડા ન બતાવે હો, કે ઘરમાં દવાખાનું આવે ને પારકાને ત્યાં હાથ લાંબો કરવા જાવો અને પછી બે વેણ કડવા સાંભળવા, અને ભગવાન કોઈ દી દુશ્મનને આવા દાડા ન બતાવતો.
હા બા, હું એ જ કહું બા, જીગું મને એ જ કહેતી હતી કે કયા સકનમાં કે હું બીમાર પડીને તમે એના પૈસા વાપરાય કે ત્યારે એને ધાન નથી ખાવા દીધું, જ્યાં જ્યાં મળે ત્યાં બધાય બોલે, જ્યારે તે જ્યાં જ્યાં હોય ત્યાં કીધા કરે, આપણને મેણા માર્યા કરે. એ તું છે ને ચિંતા કરીમાં અંદર સારું થઈ જાય, ઘીના ઠામમાં ઘી પડી જાય. આજ તો એ હાવ કંટાળી ગઈ ને એટલે મને એણે કીધું તમે તમારો શેન વેચી નાખો કે.
રાજ, એક વાત કહું,
હા બોલો ને બા.
તું એને દવાખાનેથી ઘેરે લાવ્યો ને પછી એને હોરવતું નહોતું અને હું વાડીએ હતી તો બિચારી હળવું હળવું આવીને ત્યાં હાંડો લઈને આવી પાણી ભરવા. એ પાણી ભરવા આવીને તો એમાં ઓલી એને સ્વીટુડી મળી ગઈ, તો એને ન બોલવાના વેણ બોલી અને મને હું કહે છે ખબર, પાછી સ્વીટુડી કહેતા હતા ને કે વહુ તો માંદી છે, આ જો મજાની હાંડા લઈને પાણી ભરે છે અને તમે કહો છો કે એ માંદી છે, આમાં ક્યાં એની માંદગી દેખાય છે? પણ મેં કીધું આ તો એને ઘરમાં એકલા એકલા હોરવતું નહોતું ને એને એમ થયું કે બાને જરાક મદદ કરું એટલે એ બિચારી આવીશ. માનવા તૈયાર નહીં. કેવું કેવું બોલતી હતી બાપ, મારાથી સહન નહોતું થતું.
એ જ વાત છે બા, આ માણસ છે ને માણસના કાંઈ કામમાં નથી આવતો, તમે હાસુ માનો ને. આ એ એટલો એનો વિચાર કર્યો કે વારા ઘડીએ આપણે પૈસા મેળવા દે, કોઈ દી એને પૈસા કેમ વાપરે?
હા,
આ કહેવાય છે ને માણસના હો ઉપકાર કરીને બા એ ન દેખાય, એક આપણે અપકાર કર્યો ને એ તરત દેખાય જાય.
આપણાથી એક ભૂલ થાય ને એ આમ હો ગણી કરીને લોકોને બતાવે. પણ રાસ, એક કામ કરને, તું જીગુ સા પી લો ને હું ઊભા પગે જઈ આવું ભૂપતભાઈ ત્યાં.
બા પેલા કામ કરો તમે, હાલો સા પી લો પછી બધો વિચાર કરો.
મારે હમણાં સા નથી પીવી.
અરે હું કહું એમ કરો ને, હાલો હાલો બધા બરો કાંઈ બોલતા નહીં, હાલો.
અરે જય શ્રી કૃષ્ણ બા,
જય શ્રી કૃષ્ણ.
કઈ બાજુ તમે જાઓ છો?
હું ઓલા ભૂપતભાઈના ઘરે જાઉં છું, નવી હજાર મારે ચૂકવવાના છે ને એ દેવા જાઉં છું.
અરે કેમ?
અરે જોવો ને, અમારી જીગુને માંદગી આવીને ભૂપતભાઈના વીસ હજાર પડ્યા હતા મારે ત્યાં, તો પૈસા તો હતા નહીં અને એ ગયા હતા જાત્રાએ. તો મેં કીધું હમણાં તો એના વાપરું, પછી અમારે કપાની ઉપજ આવે એ દઈ દઈશ. પણ જો કરમની કઠણાઈ, એ બીજે જ દાડે આવી ગયા અને આ બાજુ મારી જીગુની પાસે બધા રૂપિયા વપરાઈ ગયા. હવે ઈ ને એનો દીકરો ને વહુ ને એવા લોહી પીવે છે, રોજ એવા કવેણ કહે છે, તો હવે હું તો થાકી ગઈ છું. તો જો જીગુનો એક સેન પડ્યો હતો ને એ વેચી આવીને આ વીસ હજાર લઈ આવીશું. તો મેં કીધું એને દઈ આવું.
અરે પણ બા, તમે મને અત્યાર સુધી આ વાત કરી,
પણ આ તો અમારો પ્રશ્ન હોય ને, તમને વાત કરીને હું કરું?
તમારો પ્રશ્ન મારી બેન નથી
છે તમારી બેન, પણ હવે
તો તમારે મને એક વખત તો જાણ કરવી જોઈએ ને.
કરવી જોઈએ. પણ હવે એ મારા ઘરની વહુ છે, મારા ઘરની લક્ષ્મી છે, મારે તમને કેમ કહેવાય?
તમારા ઘરની વહુ છે, મારી બેન છે, તો મને એકવાર તમે જાણ કરી હોત તો આ બધું આવી વસ્તુ થવા દેતું.
પણ રાહુલભાઈ, આમાં એવું છે ને, જો આપણી તકલીફની વાતો આપણે કોકને કરીએ ને તો એને મનમાં શું થાય, અને મારા તરફથી મદદ જોતી હશે એટલે જ મને વાત કરે છે. અને એવા અમારા સંસ્કાર નથી કે અમે બધા એને કહેતા ફરીએ.
અરે બા, એવું ન હોય, બેન માટે તો ભાઈ ગમે ત્યારે જાગે.
એ વાત સાચી છે, પણ એ બેન કે અને ભાઈ જાગે એ વાત અલગ છે, એના હાહુ હરા વાત કરે એ વાત અલગ છે, જમાઈ વાત કરે એ વાત અલગ છે, એટલે અમારાથી ન કહેવાય.
હવે જો બા, એ તમે તમારા પૈસા રહેવા દો, એ મૂકી દો, હું તમને કહું એમ કરો, આ હું ચાલીસ હજાર રૂપિયા તમને આપું છું.
કા આટલા બધા? પણ મારે તો એને ખાલી વીસ હજાર દેવાના જ.
હું રાખો, તમે ચાલીસ હજાર રૂપિયા આપ્યા બરોબર, આ રૂપિયા મારે જોતા નથી.
એટલે
મારી બેન છે, વીસ હજાર તમે ભૂપતભાઈને દઈ આવો અને વીસ હજાર મેં મારી બેનને આપ્યા.
રાહુલભાઈ આટલું બધું ન હોય, તમારું માન રાખવા છે ને આમાંથી થોડાક બે એક હજાર હું લઉં છું.
એક રૂપિયો ને મને ભગવાને ઘણું આપ્યું છે, બહુ આપ્યું છે, અને હું મારી બેનને કાપડામાં આપું છું.
હા, શું કહું ને રાહુલભાઈ,
તમે ઢીલા પડોમાં.
તમારા જેવો ભાઈ મળવો બહુ અઘરો છે આ દુનિયામાં.
અરે બા, જો બેન બેન માટે ભાઈ બેઠો હોય તો તમારે શેનું રોવાનું? હે
અરે એ લોકોએ અમને એટલા બધા હેરાન કર્યા છે ને, એટલે કંટાળીને હું આ ચેન વેચવા નીકળી હતી.
જો બા, તમે રોમાં, ઢીલા પડોમાં. હવે હું બેઠો છું ને, તમે અત્યાર સુધી મને આ વાત કરી,
ન કરાય, એ અમારા સંસ્કાર જ નથી કે બધાને કહેતા કે બધાને કહેતા ફરીએ કે અમને આ તકલીફ છે.
તમે નો કરી, તમે નો કરી, મારી બેને નો કરી. હે તો એક વખત તો તમારે મને વાત કરવી જોઈએ ને.
ના,
અને મને ભગવાને ઘણું આપ્યું છે, મારે કોઈ તાણ નથી. પૈસા જોઈ તો હજી કહેજો, ચાલીસ હજાર રાખો.
આમાંથી તમારી બેનની બધો ઈલાજ થઈ જાય, એનું ઓપરેશન એ આવ્યું છે.
હજી જોઈ, હજી પચાસ આપું?
ના ના, થઈ રહે, આમાંથી બધું થઈ જાય. હાલો, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ બા.